સુરતના ઉમરા પોલીસ સ્ટેશનમાં નાઇટ પેટ્રોલિંગની હકીકત સામે ફરી ગંભીર સવાલો ઊભા થયા છે. ઘોડદોડ રોડ પર કેજી આ ચાર રસ્તા નજીક એક સ્થળેથી બે ઢોસાની લારીઓના તાળા તૂટી જતા રાત્રિની સુરક્ષા વ્યવસ્થા પર મોટો પ્રશ્નચિહ્ન ઊભો થયો છે. સરકારી શાળા નંબર 2ની દિવાલને અડીને આવેલી ઢોસાની લારીઓના તાળા તોડીને ચોરોએ ગેસના બાટલાની ચોરી કરી છે. ચોરીની ઘટના ઘોડદોડ રોડ કેજી ચાર રસ્તા કોટક બેંકની સામે આવેલા વિસ્તારમાંથી બની હોવાનું સામે આવ્યું છે. ચોરોની ખાસિયત એ છે કે તેઓ રોકડ રકમને હાથ પર લગાવતા નથી, પરંતુ ખાસ કરીને ગેસના બાટલાની ચોરી કરે છે, જેનાથી તેઓ ગેસના બાટલા ચોરવામાં સ્પેશિયાલિસ્ટ હોવાનું સ્પષ્ટ થાય છે. ચોરીને અંજામ આપતા પહેલા ચોરોએ આસપાસમાં લગાવેલા સીસીટીવી કેમેરાના વાયર પણ કાપી નાખ્યા, જેથી તેમની ઓળખ ન થઈ શકે. નોંધનીય છે કે અગાઉ 3 મહિના અગાઉ પણ સ્થળે દિવ્યાંગ વ્યક્તિની કેબિનના તાળા તોડી ચોરી કરવામાં આવી હતી, છતાં હજુ સુધી ચોરો ઝડપાયા નથી. વારંવાર બની રહેલી ચોરીની ઘટનાઓને લઈને સ્થાનિક વેપારીઓ અને રહીશોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સાબિર સૈયદ, Divyang News, સુરત.